પેલી ધજા કમસી ખીમાએ ચડાવી. એ કે રણુજા એટલે શું? મેં કીધું રણુજા ભગવાન આ ધામ છે, એમનું આ નામ છે. એમ નહીં કે રણુજા એટલે શું?
આનાથી એમનેમ આવે,
હનુમાનજી શરીરને પૂંછડે બાંધીને હાથ ફરે.
આનાથી એક પરચો કહેવાય.
તો અત્યારે આપણે kalavad ranuja એટલે કે મારા ગામથી 7થી 8 કિલોમીટર થાય રણુજા ramdevpirનું મંદિર છે, તો ત્યાં પહોંચી ગયા છીએ. અનુભાઈ સુરત વહી ગયા છે. આપણે અહીંયા હજી ઘણા બધા દિવસો રહેવાનું છે. તો આપણે રણુજા રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. બતાવું તમને.
એ કે રણુજા એટલે શું? મેં કીધું રણુજા ભગવાન આ ધામ છે, એમનું આ નામ છે. એમ નહીં કે રણુજા એટલે શું? મેં કાકા તે કરી નથી. રણુજા એટલે શું? રણુજા એટલે આ રામાપીરનો પરચો છે અને આ ધામનું નામ રણુજા. એમ નહીં કે રણુજા શું? એટલે પછી મારે એને પૂછવું પડ્યું કે ભાઈ તું બોલસ, તારું નામ શું? એટલે એને કીધું, હું પાછું સાંભળું ને બીજા સાંભળતા એ કે મેં તો તારું નામ હોય ને તો તું બોલસ એ ક્યાં છે દેખાય. પછી હું રણુજાનું માહિતી બતાવી દઉં. એને મેં એમ કીધું કે તું એ બતાય તારો હાથમાં ક્યાંથી બોલે છે? પછી એમ બળબડતા રહ્યા ગયા. ભાઈ આવો બાબુ.
નાસ્તિક માણસ કહેવાય.
હે
માણસ નાસ્તિક કહેવાય.
ખબર ન હોય ને.
એ પાછા બીજા
ખબર ન હોય ને, નામ વગરનું ઓળખાણ કેમ કરવી?
હમ
રણુજાની જગ્યા છે એટલે મેં એમ કીધું જ્યાં જ્યાં જગ્યા વાહે છે ત્યાં રણુજા બોલાય છે.
હા,
હમ હમ
આ કાંઈ રણુજા એ કે રણુજા એટલે શું? મેં કે કાકા એવું મને આ બીજી ફર્યા તું ભેટકો એક ફર મને બીજી એક ફરા ભેટકો હતો.
હીરાભગત આમ કઈ સાલમાં થઈ જાય છે?
હે હા
હીરાભગત કઈ સાલમાં થઈ જાય છે?
કઈ
ભગત કયા?
કઈ સાલમાં એમ?
14ની સાલમાં તમે બેઠા, 14ની સાલ તમને સંવત 2014 અને આ સંવત 2082ની સાલ આવી ગઈ.
કઈ ઉંમર તો મોટી.
એટલા વર્ષ છે ગણી લેવાનો હિસાબ.
14થી 82.
અખાત્રીને બીજ બે ભેરું હતું. હા એનો મૂળ ઇતિહાસ એ. અને તેથી અહીં કે કોઈ આવતું નહીં, માણસો ઓછા આવે ને. અમે અહીંથી ભાત લઈને આવ્યા એટલે અહીંથી અમે પૈકી લઈ ગયા ને એને અમને હાકર દીધી.
હમ હમ
અહીંથી અમે બધા હાલીને જઈ ગયા હાનથી ધીરે.
આ ગામ અહીં નહોતું, નદી
પછી આ ગામ અહીંથી તે પછી 14 વાર 28ની સાલમાં આવ્યું.
ક્યાં હતું ગામ?
ગામ હતું કાંઠે.
નદીને કાંઠે ડેમ બંધાણું છે ને
લા પરચો આપ્યો પછી અહીંયા ગામ વહ્યું એ.
એ પછી 14 વર્ષે આવ્યું.
14.
એ 14.
હીરા બાપા બેઠા
એમાં શું છે, ભગત બાપા અહીં બેઠા ને આ જમીન વારવી હતી ને, એટલે જમીન સરકાર મંજૂર નહોતી કરતી.
હમ હમ
પછી એને ગામ તળે અમારા ભીમજીભાઈ તેથી ધારાસભ્ય હતા, એ કે ગામ તળ મંજૂર કરાવો તો આની જગ્યા ખાતે થાય. એટલે પછી ગામ તળ મંજૂર આપ તેથી કરાવ્યું. તે પછી ગામ તો તે પછી કેટલા વર્ષ મોડું વયું, પાણા નાખીને પાછા લઈ ગયા.
આ હોળીસંગમાંથી ગયું ને દેવપુર.
હા, હોળીસંગ.
મને ખબર. તે પછી જેમ બન્યું તે ભાઈ પેલા હોળીસંગ.
મેન હોળીસંગ. એટલે જ દેવપુર નામ પડ્યું.
હીરા ભગત માં મૂળ હોળીસંગ નહીં ને?
દેવપુર હે
આ દેવપુર તો દેવ બધા ગામ વાહવા માંડ્યું ને, છવીની
હીરા ભગત તો માનસર ને?
હીરા બાપ
સાઈડમાં વહીરું. છવીની સાઈડમાં પેલા મારા ફુવાઈને એને મકાન કર્યા હતા ચીખલિયા. પછી મારા ફઈની હાઈટેકમાં બેઠા હતા. એટલે અદા જે સાસરી હતા ને ત્યાં દેવબેન નામ છે, મારા ફઈનું નામ દેવબેન હતા, એના ઉપર આ દેવપુર ભાઈ નામ.
અમારે રજીસ્ટર તો હજી હોળીસંગ. હીરા બાપા ક્યાંના હતા?
એ માનહરના હતા, પણ દાદા તો અહીંયા જ રહેતા, એની બેન કર્યા, મૂળ માનહરના હતા. આપણે
હોળીસંગ રહેતા એમ ને?
હા,
હોળીસંગ મૂળ ગામ.
દાદા હોરઠમાં કામ કરતા, બહુ હોશિયાર બહુ હતા, ખેતીમાં બહુ હોશિયાર હતા. એ સાહ એનો સાહ નાખે વાંકો ન હોય એવા હોશિયાર હતા. પછી આ ગામમાં બધે હાથી રહેતા, મારા કાકા ભેરા હતા હાથી રહેતા. એમ કરતા સોરઠમાં વ્યા હતા. હોશિયાર બહુ હતા, આમ ખેરથી સાહ કરે એટલે તમારે વાંકો બંદૂક મારી લ્યો ને ઓલી ઘડી એવો હોશિયાર હતા. પછી અહીં કે આપણે આ પ્યાવો રહ્યો ને ત્યાં કે વાઘ બેસતું, ત્યાં કે કોક એને ભગવાને કાંઈક વાત કરી છે. પછી અહીંથી ગયા વાંકે રામદેવરા, અને ત્યાંથી આવીને રામદેવરાથી આવીને એને ગમે એ વસ્તુ દીધી ને એટલે એને કીધું કે આ તળાવની પાયર હતી અહીંયા, તળાવની પાયરમાં ઘા કાઢતો હતો એટલે અહીં કે જે ટબુડી હતી ને એ ખુશી ગઈ છે, એટલે એમાં ન દેખાય, એ એને ત્યાં ખુશી ગઈ. અને અખાત્રીને દિવસે, અખાત્રી હતી ને તેથી બીજને અખાત્રી બે ભેરા હતા. ઘણા વખત બીજને અખાત્રી બે ભેરા હોય, એ તેથી બેઠા. એટલે તેથી મેં કાલ વાત કરી ને કે અમારા ખેડૂત અમે ભાત દેવા આવ્યા હતા. હું 9 વર્ષનો હતો.
દેશમાં.
પછી એ અમે વાંચે આમ ભાત લઈને આવ્યા ને એટલે અમને અમારા બાપા કે તમે આમ આવેલા જાઓ, હીરા મામા, અમે આને હીરા મામા કહેતા. એટલે અહીંયા હીરા મામા પાસે આવ્યા હતા, અહીંયા કે પાણીના માટલા બે ભરીને આવ્યા અને પછી એને પ્રસાદી અમને દીધી. એટલે અમે તો રમતા રમતા છોકરાઓ એટલે શું બીજું રમતા રમતા આવેલા ગયા. એમ કરતાં કરતાં ચોમાસું આવ્યું. એટલે ચોમાસું આવ્યું ને અહીં માંડવો કર્યો. પછી બે પતરા અમે અમારા બાપાએ દીધા ને એક પતરું ધના ગોવિંદ વસોયા દીધું. 3 પતરાની અહીંયા મઢી બનાવી, ખાલી પતરાની, એમને કોરા પાડા ખડકી દીધા. એ પછી ધીરે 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 વધવા માંડ્યું. એમ કરતાં પેલો એને મેળો ભર્યો ને તેથી ગામમાં એ ઠામડા લેવા હતા. એટલે આ હતિયાના બીજા ગામના ઘણા માણસો હતા. એક ટોપમાં આટલા ટોપમાં દાળ રાંધી હતી અને 10 કિલા ખાંડ, એ ખૂટી નહોતી એમ. એટલા માણસ 300 માણસ જઈ મારી કોઈ ખૂટી નહોતી. એ પરસો પેલો એનો એ પછી બીજો મેરો ભરાણો ને તે મારા ફઈ દેવ હરિપર હતા. એટલે એને ગળિયા વીર હતા માથા પગે. એટલે આને કીધું કમસીભાઈ હું પાછી બેનને હાદી કરી દઉં, દાડો હાદી કરી દે. એટલે કે કરી દો. એટલે ભભૂતિ દીધી છઠને દિવસે, અને ભભૂતિ લઈને બાપા હરિપર ગયા. હરિપર ભભૂતિ ચોપડીને kalavad ગયા બસમાં બેન. ત્યાંથી લાકડાનો થાંભલો અને 52 ગજ લીલો લાવી પેલી ધજા કમસી ખીમાએ ચડાવી અહીં થાંભલા મંદિર. એ પછી બીજે વર્ષે મેરો ભરાણો ત્યાં આ વાણંદે મંદિર કરી દીધું. પછી તો ઘણા પરચા પૂર્યા હતા માણસો.
એટલે આ હીરાભગતનો ઇતિહાસ.
હા,
તો આ મંદિરનું મીન્સ કે રામાપીર, હા,
આ મંદિર છે ને રામાપીરનું, આ મૂળ મંદિર તો વાહ ઈ, અને આ મંદિર તો હા ભક્ત પહેલા
મૂળ મંદિર આ પરચા મંદિર.
એ પેલું સ્થાપના મંદિર
ઈ જે અને આ તો પછી વાણંદને પાણી નાખીને મોટર રાજકોટ પગાડી દીધી ને, એટલે એના પ્રતાપે આ વાણંદે મંદિર કરી.
હા હા. એટલે એમને આ રામાપીર અહીં પ્રસન્ન થયા હતા તો આમ કેટલા વર્ષ પહેલા ને કઈ રીતનું એમ?
58માં.
એ 14ની સાલમાં આપણે વિક્રમ સંવત 14ની સાલમાં બેઠા, 14ની સાલ 14માં બેઠા અટાણે 14 82ની સાલ આવી.
એ 58 14ની બરાબર. એ બરાબર. હા, 14ની 58માં મકાન એ 14 જ 58.
82 સાલમાં.
14ની સાલમાં મંદિર થયું, બેઠા અહીંયા, અને આ
58.
હા.
82ની સાલ ચાલુ થાય, ચાલુ થઈ ગઈ ને 82ની સાલ આપણે.
હમ હમ.
સંવત.
સંવંત સંવંત.
હા, સંવંત.
હમ હમ હમ.
ઈસવીસન સંત કોઈ અલગ આવે.
એટલે પાછા તો ઘણા પારચા પૂર્યા તો પછી તો આમ ધીરે ધીરે આગળ વધવા માંડી છે. મેન એ વસ્તુ એ.
હમ હમ હમ. એટલે રામાપીર એટલે આમ એમ કહાની હતી કઈ પ્રસન્ન થવાની કઈ?
બીજી શું ભગવાનની શું કહાની હોય?
હા હા.
કાંઈ નહીં, કાંઈ પ્રમાણ જ એને અહીં દીધું.
ભગવાનની કાંઈ કહાની ન હોય. ભગવાન તો જેની માથે મહેરબાની કરે એ કહાની. બીજું શું, આની માથે મહેરબાની કરી અને આ જગ્યા વસાઈ ગઈ.
તારે થાય કે
હોય ને એ ભાતમાં હોય છે, ચોખા બાયણે દેવા પડે.
એ રાવણ એમ નહોતું કીધું. એ હનુમાનજી ત્યાં ગયા ને એ લંકા બાળી ને એ બધા ગ્રહ છૂટા કર્યા.
માણસોનું કંઈ નક્કી ન હોય, બસો ચડવાય જાય, જમાડવા બધા જ જમાડે, ના નહીં
હનુમાનજી લંકા બાળી પાસે ગયા ને
એક મોટા પાયે આવતો હોય માણસો આ બસો ભરી ભરી, તોય
રાવણ
કોઈ ના નહીં કોઈ.
અનાજ.
હનુમાનજીથી શનિ બીએ.
આનાથી એમનેમ આવે,
હનુમાનજી શનિને પૂંછડે બાંધીને હાથ પર રામેશ્વરની પ્રદક્ષિણા કરાવી.
આનાથી એક પરચો કેવો છે. અને આ બાપા એ હીરા ભગત પોતે જ
હું એ વાત હાલતો હતો.
હમ હમ
અને શનિદેવને બધા ગ્રહોને હનુમાનજીએ છોડાવ્યા.
આ મંદિર બને જામનગર રાજકોટના વાણંદ છે, અટાણ અશ્વિન ઓઇલ મિલ છે.
હમ
હનુમાનજીએ છોડાવ્યા ને
એ દાદા તો ગુજરી ગયા. અહીંયા ધક્કો મારીને પેલા એમ્બ્રેસ અંદર
રાવણના ઢોલિયા
રાવણને ઢોલીએ કે આપણે ઢોલીએ નતા.
કાર હતી, ધક્કો મારીને અહીંયા લઈ આવ્યા.
હાજર નહોતા.
બાપાએ પૂછ્યું કેમ ધક્કો મારી કે વાંધો પડી ગયો?
હું એમ કહું છું,
ના બાપા કે આમાં પેટ્રોલ થઈ છે. કાંઈ વાંધો નહીં, બે ચા પાણી પીઓ. ચા પાણી પીધા પછી આપણે આ પિલર છે ને નાઈ હતી મોટી, આ પાણી પીવાનું બસ 2 કિલોમીટર પાણી ભરી આવવું પડે.
એક પર કૈલાસ ઉપર સમાધીસ્થ મહાદેવ રામ કહી જાગ્યા જોઈ હતી પાર્વતીજી વંદન કરી જોઈને જેવું કાંઈ.
કે આમાં પાણી નાખે, અરે બાપા પાણી ટાંકને તરણ ન આવે.
રામ જન્મ જગમાં થયો 81 વર્ષ ધરતી ઉપર જન્મમાં દેવોનો કાળ જેવો સમીપ શ્રી રામનું પૂરા કરશે કોણ?
તો પાણી નાખીને સલબ મળ્યો, મોટર ચાલુ થઈ ગઈ. આને ખોલતો નહીં ગયો, કદાચ આપણે જીવતો રહીએ નહીં.
હું પણ સેવક રામનો બની જન્મી એ રીતે શ્રી રામનું કાર્ય કરીશ.
ત્રીજે દિવસે ખોલે તો અંદર કાંઈ ન મળે. આ પરચા એવા પરચા તો ઘણા જોઈ લીધા આપણે.
દેવ રામ જન્મ તો એક જ કારણ
અહીંયા એકવાર ઘઉં નહોતા
શિવ ભક્ત રાવણ
હમ
અંદર રસોડામાં, એટલે સેવક બધા કે બાપા રોટલીમાં તો ઘઉં નથી.
મોક્ષો ગતિ પામશે શિવ ભક્ત રાવણ. રાવણને મારવા કેમ જતો શિવ કહો કયો કેહો ભક્તનો લેવા જીવ.
એ વાં બાચકું પીડ્યું તું જોઈએ તો બાપા કે હું જોયો.
દેવી જાણો તો સ્વરૂપ 11 મુખ દસને પૂજા રાવણે થોડું એક અપૂજ.
અરે તું જોતો ખરો, ચોખામાંથી ઘઉં પડે.
હનુમાનજી અપૂજ એ 11 રુદ્ર છે, એકને નહોતું પૂછ્યું, થોડું એક
આ પરચો
હમ હમ
અબૂત શરીરથી હું કરી શકે છું.
મિત્રો, આ છે મુખ્ય મંદિર કે જ્યાં રામાપીર દેવે પ્રસન્ન થયા હતા અને અહીંયા પરચા પૂર્યા હતા. આ મુખ્ય મંદિર છે જેના તમે દર્શન કરી શકો છો. અને આ મંદિર છે હીરાભગતનું, કે જેની હમણાં આપણને દાદા વાત કરી રહ્યા હતા, એના પરચા વિશે વાત કરી રહ્યા હતા, કઈ સાલમાં મંદિરની સ્થાપના થઈ, શું પરચો હતો, એ બધી જ વાત દાદા દ્વારા આપણને કરવામાં આવી. બાજુમાં અહીંયા ભોજનાલય છે, રામદેવ અન્ન ક્ષેત્ર ભોજનાલય. અહીં લોકો પ્રસાદ લેવા આવે છે. બસું બસું ભરીને લોકો બહારથી પણ ઘણા લોકો આવે છે. બહાર ઘણી બધી બસો પડી છે, કારણ કે અહીં રામદેવજી મહારાજે પરચો આપ્યો એવું મનાય છે. અહીં મારી પાછળ તમે સમગ્ર રણુજા રામદેવ પીરની માર્કેટ જોઈ શકો છો. અત્યારે લોકો બહુ ઓછું હોય, અહીં મેળો ભરાય ને ત્યારે બહુ મોટા પાયે પબ્લિક લોકો જોવા મળે છે. જ્યારે મેળો ભરાય ને ત્યારે એટલા મોટા પાયે લોકો આવે, પબ્લિક આવે ને કે ઘણા બધા લોકોના ફોને ચોરાઈ જતા હોય છે. બહુ મોટા પાયે પબ્લિક આવે, દેશ વિદેશ ગામથી, સુરતથી પણ એટલું પબ્લિક આવે, સિટીથી પણ એટલું આવે કે જેનાથી ફોન ચોરાઈ જવી એવી ઘણી બધી સમસ્યા હોય. ચંપલા અને બૂટ તો શું કહેવાય, ફોને ચોરાઈ જાય. અહીં ઘણા બધા નાના નાના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કે જે અહીં નામ પણ લખેલું છે. અને આ બધા દ્રશ્યોની અંદર કાંઈક ને કંઈક નાની મોટી કહાની હોય છે, આપણને તો ખબર નથી, પરંતુ ઘણી બધી કહાનીઓ છુપાયેલી હોય છે. અને આ હતા સાંઈબાબા, જલારામ બાપા, ભક્ત શ્રી તેજા બાપા. અહીં રામ લખન સીતાજીનું સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે. આવી રીતે સમગ્ર બહુ જ મોટા પાયે અહીં બનાવવામાં આવ્યું છે. ડેવલપમેન્ટ સારું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે. સારી રીતે મંદિરની અંદર ઘણી બધી કહાનીઓ, ઘણા બધા દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. સમગ્ર મંદિર બહુ જ સારી રીતે ડેવલપ કરવામાં આવ્યું છે. અને અન્ન ક્ષેત્ર પણ છે. અને આ બાજુમાં આપણે જોયું ને મુખ્ય મંદિર હતું, પરચા મંદિર હતું, એ ત્યારબાદ આ મંદિર બનાવવામાં આવ્યું છે. જ્યારે મેળો ભરાય ને ત્યારે પગ મૂકવાની પણ જગ્યા ન હોય, ઘણા બધા લોકોને ઘણી બધી સમસ્યાઓ પડતી હોય છે.
તો આપણે હવે સીધા જે નવું મંદિર બનાવ્યું છે ત્યાં જવાનું છે. આ સ્વામિનારાયણ ભગવાન જે અહીંયા લખેલું જ છે અને ગૌતમ બુદ્ધની પણ તસવીર અહીં મૂકવામાં આવી છે. ભગવાન જૈનની પણ અહીં તસવીર મૂકવામાં આવી છે. આ આપણા શ્રીનાથજી બાવા, ઠાકોરજી જેને કહેવામાં આવે છે. એટલા માટે બધા જ ધર્મને સરખી વેલ્યુ આપવામાં આવી છે. બધા ધર્મ, પંથ, સંપ્રદાય તમામને આવરી લેવામાં આવ્યા છે. એ ખૂબ જ સારી વાત કહેવાય. અને સનાતન ધર્મની અંદર જો આપણે વાત કરીએ તો એ હોવું જ જોઈએ એમ. અહીં શક્તિ એટલે કે તમામ દેવી માતાશ્રીઓ હોય છે. રાંદલ માતાજી, ખોડિયાર માતાજી, હિંગળાજ માતાજી, દાદા તેમજ આ સમગ્ર શક્તિ દેવીને આવરી લેવામાં આવી છે. આટલું જ નહીં, આપણે જો મંદિર પરિસરની અંદર જાય તો અંદર પણ ઘણી બધી સ્ટોરી હોય, વર્ણવતા હોય એ રીતના દ્રશ્યો મૂક્યા છે. જેમ કે અહીંયા કૃષ્ણ ભગવાનની છે. અહીં આબુ તીર્થની કહાની બતાવવામાં આવી છે, ગિરનાર તીર્થની કહાની છે. આ પહેલાંના સમયના પરચા અને પહેલાંના સમયની બધી કહાનીઓ નાની નાની હોય એ બધી અહીંયા બતાવવામાં આવી છે. એનાથી ખબર પડે કે પહેલાંના સમયમાં કેટલું હતું અને ડેવલપમેન્ટ અત્યારે કેવું છે, અત્યારે લોકોમાં કેટલા કેટલા બદલાવ આવ્યા છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, કલ્ચરની અંદર, શ્રદ્ધાની અંદર. અને ઇવન આપણે જે દેશમાં રહીએ છીએ એટલે કે ભારત માતાની તસવીર પણ અહીં છે. એ બહુ સારી વાત કહેવાય. બધા જ ધર્મને આવરી લેવામાં આવ્યા છે. ભારત માતાની તસવીર હોય તો એ બહુ જ ખૂબ જ સારી વાત કહેવાય દેશ માટે પણ. અહીંયા બધી મેં તસવીર જોઈ ને આટલા બધા ભગવાનને જોઈએ ને એના ઉપરથી મને એ યાદ આવ્યું કે આપણો સનાતન ધર્મ કેવો હશે, કેટલી બધી શક્તિ, કેટલી બધી દેવીની પૂજા કરે, કેટલા બધા ભગવાનની પૂજા કરે, વિચાર કરો. અને બધા જ ભગવાનની, બધા જ દેવીની, બધી જ શક્તિની કંઈક અલગ અલગ કહાની હોય, અલગ અલગ સ્ટોરી હોય અને બધાના તીર્થસ્થાન કંઈક અલગ અલગ હોય. લોકો બધા જ દેવીઓને પૂજે, બધા જ ભગવાનમાં માને અને અલગ અલગ જગ્યાએ બધા લોકો માનતા કરતા હોય અને માનતા સફળ પણ થતી હોય. અહીંયા રણુજા મંદિરે પણ માનતા થાય, લોકો હાલીને આવે, ક્યાં ક્યાંથી હાલીને આવતા હોય, કેટલા કેટલા હજાર હજાર કિલોમીટરથી હાલીને અહીંયા આવતા હોય પોતાની માનતા પૂરી કરવા માટે. એટલે કેટલો સનાતન ધર્મ વિશાળ હશે, વિચાર કરો કે કેટલા બધા ભગવાનના સંતોની પણ પૂજા થાય, એના ઉપરથી જે સંપ્રદાય પડ્યા હોય એની પણ પૂજા થાય. એટલે કેવડો મોટો ધર્મ હશે કે જ્યારે આ બધું શક્ય થઈ શક્યું હશે. અને કેટલા બધા અવતાર લીધા હશે અને બધાની જ પાછળ એક એક કહાની, સ્ટોરી. અને આ બધી સ્ટોરી આપણે જો સાંભળવા જાય, આ પરચાની કહાની સાંભળવા જાય ને તો કદાચ આપણી જિંદગી પણ ઓછી પડે. એટલી બધી સ્ટોરીઓ, એટલી બધી કહાનીઓ આપણે અહીં જોઈ રહ્યા છીએ.
અન્ન ક્ષેત્ર જોયું હતું ને, જૂનું હતું જૂના મંદિરનું. આ નવા રણુજા મંદિરનું અન્ન ક્ષેત્ર છે. અહીં મીન્સ કે બહુ મોટા પાયે લોકો આવતા હોય તો અહીં જમવાનું ને એવું થતું હોય છે. અત્યારે બહુ ઓછા હોય, પરંતુ જ્યારે અહીં મેળો ભરાય અખાત્રીજનો ને એ બધો, ત્યારે બહુ મોટા પાયે લોકો આવતું હોય છે. હવે મેળો કયા મહિને ભરાય છે એ તો મારે કોકને પૂછવું જોઈએ, હું હેઠે ઘટે કહી દઉં છું. એટલે આપણે કોકને પૂછી લઈએ કે કયા મહિને મેળો ભરાય. કાકા, અહીંયા મેળો કયા મહિને ભરાય? પૈસા ભાદરવામાં ભરાય. ભાઈ જો ભાદરવાનો મેળો હોય ત્યારે અહીંયા બહુ મોટા પાયે માણસો હોય, ત્યારે પગ મૂકવાની જગ્યા ન હોય. અહીં રામદેવ પીરનો, ભગવાન શ્રી રામદેવ પીરનો સમાધિ ઉપદેશ આપવામાં આવ્યો છે. વિડીયો પોઝ કરીને તમે અહીં વાંચી શકો છો કે સમાધિ ઉપદેશમાં શું લખવામાં આવ્યું છે. ટૂંકમાં અહીં સમાધિ વચનમાં એવું ઉપદેશમાં એવું લખવામાં આવ્યું હતું કે જે પણ મારી ભેળે રહેશે હું એના ઉપદેશો એના કામ પૂરા કરીશ. અહીં શ્રી રામદેવ પીરની ભવિષ્યવાણી છે. અહીં દુહા છંદ ટાઈપમાં લખવામાં આવેલી છે. જો કોઈ રામદેવ પીરના ભગત હોય ને જેને વાંચતા આવડતી હોય અને વિનંતી છે કે કોમેન્ટમાં સમગ્ર જે ભવિષ્યવાણી છે એ ગુજરાતીમાં ટાઈપ કરીને જણાવે, જેથી કરીને સમગ્ર જે વ્યૂઅર્સ છે એ પણ વાંચી શકે. પોઝ કરીને તમે આ સમગ્ર વાંચી શકો છો. હવે આપણે અહીં નવા જે રણુજા મંદિર છે જ્યાં બનાવવામાં આવ્યું છે ત્યાં પહોંચી ગયા છીએ.
એ બાપા બોલ તો બોલવાનું છે.